Wonderful S R Creation આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ઉત્તરાખંડ હરિદ્વારમાં આવેલું કનખલનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. કનખલને ભગવાન શિવનું સાસરું માનવામાં આવે છે. આ મંદિર સ્વયં ભગવાન શિવના આશીર્વાદથી બનેલું ખૂબ જ પૌરાણિક મંદિર છે, જે ઉત્તરાખંડ હરિદ્વારમાં આવેલું છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. આ પૌરાણિક મંદિરનું નિર્માણ ઈસવીસન અઢારસો દસમાં રાણી ઠાકોરે કરાવડાવ્યું હતું, જ્યારે ઈસવીસન ઓગણીસો બાસઠમાં તેનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર દક્ષ પ્રજાપતિ મંદિરના નામે પણ ઓળખવામાં આવે છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવે છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં ભગવાન વિષ્ણુના ચરણોના નિશાન છે, જેને જોવા તેમજ તેને શીશ ઝુકાવવા માટે હજારોની સંખ્યામાં લોકો અહીં આવતા રહે છે. દક્ષેશ્વર મહાદેવ મંદિરનું પ્રાંગણ ખૂબ જ મોટું છે. તેમાં સિંહની બે પ્રતિમા છે, જે દર્શને આવતા ભક્તોનું જાણે કે સ્વાગત કરે છે. અહીં મંદિરની વચ્ચોવચ્ચ ભગવાન શિવની મૂર્તિ બિરાજમાન છે. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શિવના વાહન ગણાતા એવા નંદી મહારાજની મોટી મૂર્તિ પણ બિરાજમાન છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ નંદી મહારાજના કાનમાં પોતાની મનોકામના કહે છે, તે શિવજી સુધી પહોંચી જશે તેવી શ્રદ્ધા ધરાવે છે. આ મંદિરમાં એક નાનો ખાડો પણ છે. કહેવાય છે કે દેવી સતીએ પોતાના પ્રાણનો ત્યાગ અહીં કર્યો હતો. અહીં દક્ષઘાટ આવેલો છે, જ્યાં ત્રિવેણી સંગમ જોવા મળે છે. કહેવાય છે કે પહેલા અહીં સ્નાન કર્યા બાદ ભગવાન શિવના દર્શન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ મંદિરનું નિર્માણ કેવી રીતે થયું, તેની પાછળ શું પૌરાણિક કથા છે તે આપણે જોઈશું. રાજા દક્ષની પુત્રી સતીના વિવાહ ભગવાન શિવ સાથે થયા હતા. એક વખત રાજા દક્ષ એક યજ્ઞનું આયોજન કરે છે. તે માટે તે બધા જ દેવી દેવતાને આમંત્રણ આપે છે, પરંતુ પોતાના જમાઈ એવા ભગવાન શિવને આમંત્રણ આપતા નથી. ત્યારે દેવી સતી યજ્ઞમાં જવાની હઠ કરે છે. ત્યારે ભગવાન શિવ કહે છે કે આમંત્રણ વગર ક્યાંય પણ ન જવું જોઈએ. છતાં દેવી સતી પોતાના પિતાએ કરેલા યજ્ઞમાં જાય છે. ત્યાં જઈને જુએ છે તો બધા જ દેવી દેવતાનું સ્થાપન હતું. ત્યાં પૂજા અર્ચના થતી હતી, પરંતુ પોતાના પતિ મહાદેવનું ક્યાંય પણ સ્થાપન ન હતું. આથી દેવી સતી અત્યંત ક્રોધિત થઈ ઉઠે છે અને તે જ યજ્ઞવેદીમાં પોતાના પ્રાણની આહુતિ આપે છે. આ વાતની જાણ ભગવાન શિવને થતા તે અત્યંત ક્રોધિત થઈ જાય છે અને ત્યાં આવીને સતીના દેહને ઉચકે છે અને તાંડવ કરવા લાગે છે. અત્યંત ક્રોધિત થયેલા ભગવાન શિવ સતીના દેહને આમ તેમ ફરે છે. આ સતીના દેહના એકાવન ટુકડા થાય છે, જે અલગ અલગ જગ્યાએ પડે છે. આમ દેવી સતીના જે એકાવન ટુકડા થયા ત્યાં એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું. કહેવાય છે કે વીરભદ્રજીએ રાજા દક્ષનું માથું ધડથી અલગ કરી નાખ્યું હતું. જ્યારે ભગવાન શિવનો ક્રોધ શાંત થાય છે ત્યારે ભગવાન શિવ રાજા દક્ષને જીવનદાન આપે છે અને રાજા દક્ષના માથાની જગ્યાએ બકરાનું માથું લગાવી દે છે અને ભગવાન શિવ રાજા દક્ષને વચન આપે છે કે અહીં જ તેમનું મંદિર બનશે અને મંદિરનું નામ તેના નામ પરથી રાખવામાં આવશે. ત્યારથી આ સ્થળનો મહિમા વધી જાય છે અને આ મંદિરને દક્ષેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.